રાજસ્થાનથી મહારાષ્ટ્ર જતો માર્બલ ભરેલો ટ્રક સવારે આશરે દસ વાગે આહવા ઘાટ માર્ગે યુ ટર્ન ખાતે પલટી ખાધો. સામે બસ આવી જતા ડ્રાઈવરનું સંતુલન બગડતા અકસ્માત બન્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રક અને માર્બલ માલનું નુકસાન થયું છે. આહવાના ઘાટ માર્ગે વળાંક, યુ ટર્ન અને વધુમાં સાંકડો રસ્તો હોવાના કારણે અવારનવાર માલ ભરેલ ટ્રક પલટી થતી હોય છે. કારણ બંને સામસામે મોટી ગાડીઓ આવી જતા ડ્રાઈવરોનું સંતુલન જળવાતું નથી. હાલ જર્જરિત પુલને કારણે ભારે વાહનોની અવરજવર આહવા થઈ સાપુતારા માર્ગે જતા હોય છે, જ્યાં આજરોજ રાજસ્થાનથી માર્બલ ભરેલ truck number R J two seven G B four six two three આહવાના ઘાટ માર્ગે આશરે દસ વાગ્યાના સમયે યુ ટર્નમાં જ અચાનક સામે બસ આવી જતા પલટી થઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ ટ્રક અને ભરેલ માલ માર્બલનું નુકસાન થયું હતું. અનેક વાહન ચાલકો તેમજ પલટી થયેલ ટ્રકના ડ્રાઈવરના જણાવ્યા મુજબ વળાંકના આજુબાજુના ભાગનો રસ્તો પહોળો કરવામાં આવે કે જેથી અન્ય વાહન ચાલકો ભોગ ન બને. વહીવટીતંત્ર પણ આ ગોચારા વળાંકને લઈ સાવચેતી બાબતે તકેદારી કરે.